મિત્રો, અઠવાડિયામાં બે બનાવ બન્યા, એને ખરેખર અકસ્માત કેવો કે માનવ વધ કેવું એ તમે જ નક્કી કરો. કેમ કે મારી દ્રષ્ટિએ આ માનવ વધ છે અને હું આમાં જે પણ વ્યક્તિની જવાબદારી હોય એના ઉપર કાયદેસરનો માનવ વધનો ગુનો દાખલ કરાવવામાં આવે એવી હું આપણા જાગૃત વિપક્ષી નેતા વીકે સાહેબ હુંબલથી હું એવો આગ્રહ રાખું છું કે એ બાબત ઉપર આગળ આવે અને જે પણ કોઈ જવાબદાર હોય એના ઉપર કાયદેસરની માનવ વધનો ગુનો દાખલ કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવે. કારણ કે કચ્છ કલેક્ટરનું જાહેરનામું છે, રાત સવારના 7 વાગ્યાથી કરી અને સાંજના 7 વાગ્યા સુધી ભારે વાહનો માટે પ્રવેશ બંધી છે, તેમ છતાં વાહનો ચાલુ રાખવામાં આવ્યા અને એક અઠવાડિયામાં બે દીકરીના જીવ આના કારણે ગયા. તો આ ખરેખર અકસ્માત ન કહેવાય. તમે કોઈ નિયમનો ભંગ કરો છો, તમે કચ્છ કલેક્ટરના જાહેરનામાનો ભંગ કરો છો અને માથે રહી તમે ઉઘરાણા કરી અને વાહનોને આવવા દો છો, તો એ અકસ્માત નથી, એ માનવ વધ છે. અને માનવ વધની જે જે કલમો લાગતી હોય, હું આપણા વિપક્ષી નેતાને ચોક્કસથી કહીશ કે સાહેબ, તમે આ બાબત ઉપર આગળ આવો અને જે પણ કોઈ લોકો જવાબદાર હોય એને તમે કાયદેસરની એના ઉપર કાર્ય કરવા માટે તમે આ બાબત ઉપર લડત કરો. કારણ કે એક દાખલો બેસાડવો પડશે, નકર આજે મૃત્યુનો દોર વર્ષોથી ચાલુ છે, એ આમને આમ ચાલુ રહેશે અને લોકોના જીવ જાતા રહેશે અને અનેક પરિવારોના માળા પીખાતા રહેશે. આ સવારના દ્રશ્યો છે. આ દીકરી સ્કૂલ જઈ રહ્યા હતા, સ્કૂલનો ડ્રેસ પહેરેલો છે, આ એમની સ્કૂટી છે અને ત્યારબાદ લોકો જે ભેગા થયા હતા એ આનો આખા દ્રશ્યો છે. એટલે આ વિષયને હવે શું સમજવાનું કે આમને આમ કોઈના ઘરના માળા પીખાતા રહેશે? ત્યારે હું ચોક્કસથી કહીશ, કચ્છ કલેક્ટરનું જાહેરનામું હોય એટલે અમલવારી નથી કરી એવા જે પણ લોકો જવાબદારીમાં આવતા હોય, ગમે તે અધિકારીઓ હોય, એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને ધાક બેસાડતી રજૂઆત કરવામાં આવે અને જરૂર પડે તો કોર્ટ સુધી પણ પહોંચવામાં આવે. મારો એવો જાહેર જનતાથી પણ આગ્રહ છે અને વિપક્ષી નેતા વી.કે. હુંબલ સાહેબથી પણ મારો આગ્રહ છે. બાકી આ બધા વિષયને લઈ શું વિપક્ષ આગળ આવશે કે નહીં, તમે શું કહી રહ્યા છો કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. જગદીશ દાબડા સાથે Nirav Goswami, Swatantra Samachar. જય ભારત, જય હિન્દ.